તો નમસ્કાર મિત્રો, આજના નવા એક વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છીએ સાબરકાંઠાના આદિવાસીઓનો સુપ્રસિદ્ધ મેળામાં, ચિત્ર વિચિત્ર મેળામાં. જી હા, આજના વિડીયોમાં હું તમને આ સફર કરાવીશ ચિત્ર વિચિત્ર મેળાની. આ મેળાનું શું મહત્ત્વ છે, કઈ જગ્યાએ ભરાય છે અને આ મેળો કેટલા દિવસ ભરાય છે અને શું છે આ મેળાનું મહત્ત્વ અને અહીંયા મહાદેવના સાનિધ્યમાં, આ મંદિરના સાનિધ્યમાં આ મેળો ભરાય છે. તો આપણે આ મેળાની મુલાકાત પણ લઈશું, તમને મંદિરના દર્શન પણ કરાવીશું અને તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા વિડીયોની સફર. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ વડાલી શહેરમાં અને વડાલીથી ગુણભાખરી 60 કિલોમીટર જેટલું દૂર છે, જે પોશીના તાલુકામાં આવેલું છે અને સાબરકાંઠા જિલ્લામાં, અને અહીં જ ભરાય છે આ ચિત્ર વિચિત્ર મેળો. તો ચાલો, આ તમને ગુણભાખરી જગ્યાએ કઈ રીતે પહોંચી શકાય, વચ્ચે કયા કયા સ્થળ આવે છે તે પણ હું તમને બતાવીશ. તો ચાલો, આપણે સફર શરૂ કરીએ. તો મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો તે ખેરવામાં અંબાજી હાઈવે છે અને અંબાજી જતાં પહેલાં ખેરોજ કરીને એક નાનું એવું સિટી આવે છે. ત્યાંથી એક અંદર રસ્તો જાય છે, જે સીધો આપણને ગુણભાખરીવાળા રસ્તે લઈ જશે અને ત્યાં આપણને પહોંચાડશે. તો મિત્રો, આપણે ખેરોજથી આગળ લીંબડિયા કરીને ગામ છે ત્યાં આવી ચૂક્યા છે. અહીંયાથી ગુણભાખરી 15 કિલોમીટર દૂર છે. અત્યારે આપણે થોડો થાક લાગેલો, ચા વગેરે પીધું, નાસ્તો કર્યો. હવે આપણે ગુણભાખરી જવા તરફ નીકળીએ. તો મિત્રો, મેળાની શરૂઆત થઈ ચૂકી છે અને જોઈ શકો છો અહીંયા પોલીસ પણ પોતાની સેવા આપી રહી છે. તો આપણે પહેલાં ભગવાનના મહાદેવના દર્શન કરી લઈએ સરસ મજાના અને અહીંયાનું સરસ મજાનું વાતાવરણ છે તેને પણ તમને બતાવીશ, પરંતુ પહેલાં આપણે દર્શન કરી લઈએ, તમને પણ દર્શન કરાવી દઉં. તો મિત્રો, જોઈ શકો છો સરસ મજાનું અહીંયા મહાદેવનું શિવલિંગના તમને સૌપ્રથમ દર્શન થશે, જોઈ શકો છો. અને મહાદેવના તમે દર્શન કરી શકો છો અને સામે મહાદેવનું મંદિર છે, તેના પણ દર્શન કરી લઈએ. અને જોઈ શકો છો અહીંયા પોલીસ પણ પોતાની સેવા આપી રહી છે. હવે આપણે મંદિરના તમને દર્શન કરાવી દઉં. તો સરસ મજાનું મંદિર જોઈ શકાય છે. આ મંદિરના સાનિધ્યમાં આખો મેળો ભરાય છે. તો ચાલો, મંદિરના અંદર જઈ જાઉં તમને. તો મિત્રો, જોઈ શકો છો આપણે મંદિરની અંદર આવી ચૂક્યા છે અને મહાદેવના તમે દર્શન કરી શકો છો અને અદ્ભુત આ મહાદેવનું શિવલિંગ છે, જેના તમને દર્શન કરાવી દઉં. જોઈ શકો છો, મહાદેવની તમને સરસ મજાનું શેષનાગ પણ તમને જોવા મળશે અને આ મંદિરના સાનિધ્યમાં આપણે બેઠા છે. ઉપરનું આખું ગર્ભગૃહ પણ બતાવી દઉં અને આ પ્રકારે અંદરથી શિવલિંગ તમને જોવા મળશે. તો મિત્રો, જોઈ શકો છો, ભક્તોના આ જમાવડો ધીરે ધીરે શરૂ થઈ ચૂક્યો છે. દર્શન કરવા ભક્તો જઈ રહ્યા છે અને મેળાની શરૂઆત હવે થઈ ગઈ છે. તો મિત્રો, આ મેળાની વાત કરું તો આ મેળો સાબરકાંઠા જિલ્લાના કહી શકાય ગુણભાખરી ગામે ભરાય છે, જે પોશીના તાલુકામાં આવેલું છે. અને આ મેળો કહી શકાય કે આકુર વ્યાકુળ નદી અને સાબરમતી નદીનું જ્યાં સંગમ થાય છે તે જગ્યાએ આ મેળો ભરાય છે. કહી શકાય કે આ આદિવાસીઓનો મેળામાંનો એક માનવામાં આવે છે અને આ હોળીના 14મા દિવસ એટલે કે ફાગણ વદ ચૌદસના દિવસે મેળાની શરૂઆત થઈ જાય છે. 2 દિવસ મેળો ચાલુ રહે છે અને મેળાનું નામ ચિત્રવીર્ય અને વિચિત્રવીર્ય નામ પરથી પણ પડ્યું છે, જે મહાભારતના શાંતનુ રાજાનો પુત્રો હતા એવું કહી શકાય. અને હાડ ગાળવાની વિધિ, અસ્થિ વિસર્જનની વિધિ પણ આ મેળામાં થાય છે. તો કહી શકાય કે આ મેળામાં મોટા કુંડારા ઢોલ વગાડતા પુરુષ અને સ્ત્રીઓ તમને અહીં જોવા મળી શકે છે. તો આ મેળાની આજે આપણે મુલાકાત લેવાના છે. આ મેળા વિશે થોડું તમને જણાવી દઉં. હવે તમને જે આકુર વ્યાકુળ નદી અને સાબરમતી નદીનો જે સંગમ થાય છે તે જગ્યા પર હું તમને બતાવું. તો મિત્રો, આ છે સાબરમતી નદી અને આ છે આકુર વ્યાકુળ નદી. આ નદી, બંને નદીનો જે સંગમ થાય છે, જોઈ શકો છો, આ સાબરમતી નદી તમને જોવા મળશે અને આ આકુર વ્યાકુળ નદી. આ બંને નદીનો અહીંયા મિલન થાય છે, સંપર્ક થાય છે. અને આ જ જગ્યાએ, કે આ જગ્યાએ એટલે ગુણભાખરી, જ્યાં મેળો ભરાય છે, જે ચિત્ર વિચિત્ર મેળો તરીકે ઓળખવામાં આવે છે. અને અહીં અસ્થિ વિસર્જન થાય છે. જેમના કોઈ સગા સંબંધીનું ડેથ થયું હોય, આકસ્મિક મૃત્યુ થયું હોય, તેમનું કહી શકાય કે અહીંયા અસ્થિ વિસર્જન થાય છે તે જગ્યા. હવે ચાલો, અમને તમે મેળાની મુલાકાત કરાવી દઉં. તો મિત્રો, મેળાની શરૂઆત કહી શકાય કે 2 દિવસ મેળો હોય છે, પરંતુ પ્રથમ દિવસે મેળાની શરૂઆત 5 વાગે જેવી શરૂઆત થાય છે, એટલે કે સાંજે 4-5 વાગ્યા જેવી શરૂઆત થાય છે. તો આપણે થોડા વહેલા આવ્યા હતા, તો અહીંયા થોડું અહીંયાનું વાતાવરણ બતાવી દઉં. નદીનો જે સાબરમતી નદી વહે છે તેની પણ તમને મુલાકાત કરાવી દઉં. જોઈ શકો છો, તમને બતાવી દઉં. તો આ છે સાબરમતી નદી. હજુ લોકો સ્નાન પણ કરીએ છીએ અને પાણી વહેવાનું ચાલુ છે. અને આ છે આકુર વ્યાકુળ નદી. આ બંને નદીનો સંગમ, ભાગ્યે તમને બે નદીનો સંગમ જોવા મળવાની જગ્યા તમને ખાસ નહીં જોઈ હોય, પરંતુ આ જગ્યા જોઈ શકો, આ સાબરમતી નદી અને આ આકુર વ્યાકુળ નદીનો અહીં સંગમ થાય છે. તો મિત્રો, મંદિરના સાનિધ્યમાં તમને અહીંયા મંદિરનો ઇતિહાસ જોવા મળશે. કહી શકાય કે અહીંયા એક ખાસ કહી દઉં, મતરવાડા ગામ અને હવે આદિવાસી પોતાના ગામમાં હિમ ન પડે તે વરદાન માગ્યું હતું. તેથી આજ સુધી આ મતરવાડા ગામમાં હિમ પડતું નથી. વિંછી ગામના કૂવામાં કોઈ દિવસ પાણી ખૂટવાનો બનાવ હજી સુધી બન્યો નથી. તો મિત્રો, મંદિરની બાજુમાં સરસ મજાનો અહીં તમને ફાર્યું જોવા મળશે કે જે કંઈ પ્રકારની પથ્થર પર તમને કોતરણી જોવા મળશે, જોઈ શકો છો. અને કંકુ ઉપર નાખવામાં આવેલું છે, જોઈ શકો છો. તો મિત્રો, મેળામાં લોકોને આરોગ્યની સુવિધા મળી રહે તે માટે તાલુકા આરોગ્ય કચેરી પોશીના દ્વારા અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને કહી શકાય કે કોઈ આરોગ્યલક્ષી સેવાઓ લોકો લઈ શકે તે માટેની આ વ્યવસ્થા કરવામાં આવી છે.
તો મિત્રો, આપણે આ ચિત્ર વિચિત્ર મેળાની અંદર આવી ચૂક્યા છે. અહીં તમે જોઈ શકો છો, નાના બાળકોથી માંડીને મોટા લોકો આ મેળાનો આનંદ માણવા આવે છે. અને આ મેળાનું મહત્ત્વ એ છે કે પોતાના પરિજનોમાં કોઈનું મૃત્યુ થયું તો તેનું અસ્થિ વિસર્જન આ જગ્યાએ થાય છે અને અહીં અસ્થિ વિસર્જન બાદ તેમના પરિવારજનો અહીં તેમના કહેવાય પિતૃને યાદ કરીને, કહી શકાય કે વિલાપ કરે છે, યાદ કરે છે. અને આદિવાસી લોકો આ મેળામાં નૃત્ય કરતા તમને જોવા મળશે. આ ચિત્ર વિચિત્ર મેળાનું બીજું પણ મહત્ત્વ છે કે આ મેળામાં જો તમને કોઈ આદિવાસી યુવકની કોઈ છોકરી પસંદ આવી ગઈ હોય તો તેમને જો પાન ખવડાવવામાં આવે છે. જો બંને લોકો પાન ખાઈ લે તો તેમનું સગપણ નક્કી થઈ જાય છે તેવું માનવામાં આવે છે. અને આ મેળાની મુલાકાત લેવા કહી શકાય કે દૂર દૂરથી લોકો આવે છે અને મેળાનું નામ પણ એવું છે ચિત્ર વિચિત્ર, જેના કારણે કહી શકાય કે સાબરકાંઠાના પોશીના તાલુકામાં ગુણભાખરી ગામે આ મેળાનું આયોજન દર વર્ષે હોળીના પછી 14મા દિવસે અહીં આયોજન કરવામાં આવે છે. તમે જોઈ શકો છો કે આદિવાસી લોકો પોતાના પહેરવેશ પહેરીને આ મેળાનો આનંદ માણવા આવે છે અને જોઈ શકો પાન ખાઈને પછી સગપણ નક્કી થતું હોય છે તે પરંપરા પણ આ મેળામાં તમને જોવા મળી શકે છે. અદ્ભુત અને અવિશ્વસનીય આ મેળો છે. આ મેળો આમ 2 દિવસ ભરાય છે અને પ્રથમ દિવસે 5 વાગે, સાંજે 5 વાગ્યાથી શરૂ થાય છે. રાત્રે આખી રાત શરૂ રહે છે મેળો અને મેળામાં આવવા જવા માટે બસની પણ સુવિધા કરવામાં આવેલી છે. મેળામાં તમને તમામ વસ્તુઓ મળી જશે. બાળકોના રમકડા માંડીને તેમના કપડાં વગેરે તમે આ જગ્યાએથી ખરીદી શકો છો. જો રમકડાથી માંડીને અલગ અલગ સ્ટોલ તમને એ જગ્યાએ જોવા મળશે. આ મેળામાં અલગ અલગ ચોક રગડોનો તમે આનંદ માણી શકો છો અને તમામ વસ્તુ આ મેળામાં તમને મળી જશે. 2 દિવસ મેળો ચાલે છે અને પોલીસની પણ વ્યવસ્થા તમને જોવા મળશે અને અદ્ભુત મેળો છે, ચિત્ર વિચિત્ર મેળો.
તો મિત્રો, નાના હતા ત્યારે આવું આઈસ્ક્રીમ આવતી હતી અને વગાડજો ભાઈ, જો તો બાળપણની યાદ આવી જશે ને. અત્યારે આપણે આઈસ્ક્રીમ લઈએ છીએ. આઈસ્ક્રીમ બનાવો ને બે, આ બનાવો બે. તો મિત્રો, આપણે નાના હતા ત્યારે આઈસ્ક્રીમ ખાતા હતા, આ પ્રકારે ગામડે આવતી તેવી તમને અહીંયા ફિલિંગ આવશે. જોઈ શકો છો આઈસ્ક્રીમ કેટલા પૈસા લો છે એકના? 5 રૂપિયા. જોઈ શકો છો, જો આઈસ્ક્રીમ, જૂની યાદો, બાળપણની યાદો તાજી થઈ ગઈ.
આશા કરું છું કે તમને આ ચિત્ર વિચિત્ર મેળાનો વિડીયો ચોક્કસ પસંદ આવ્યો છે. આ મેળો કહી શકાય કે ફરી એકવાર જણાવી દઉં કે સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાની નજીક આવેલા ગુણભાખરી ગામે ભરાય છે અને આ 2 દિવસ આ મેળાનું આયોજન કરવામાં આવે છે. હોળીના પછીના 14મા દિવસે આ મેળાનું આયોજન થાય છે. તો ચોક્કસ એકવાર આ મેળાની મુલાકાત લેજો, તમને પણ મજા આવશે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર ન હોય ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.